સુરતમાં Mahakali Education and Charitable Trust આદર્શ ગણેશ યુવક મંડળ દ્વારા ગણપતિ બાપ્પાની માટીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. સુરત શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી અને ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ અલગ અલગ થીમ પર પંડાલો તૈયાર કરવામાં આવે છે. ત્યારે સુરતના અઠવા લાઇન્સ આદર્શ સોસાયટી ખાતે Mahakali Education and Charitable Trust આદર્શ ગણેશ યુવક મંડળ દ્વારા શ્રીજીની માટીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. 2 ઓગસ્ટના રોજ અહીંયા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા યુથ ફોર કોંગ્રેસ, યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ જિગ્નેશ પાટીલ પણ ગણપતિ બપ્પાના દર્શન કરવા માટે આવ્યા હતા અને હિન્દુ સંગઠનના શિવમભાઈ મિશ્રાજી પણ દર્શન માટે આવ્યા હતા. અમિત સીતારામ જયસ્વાલે જણાવ્યું હતું કે અમે છેલ્લા 10 વર્ષથી શ્રીજીની માટીની પ્રતિમાની સ્થાપના કરીએ છીએ. આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌરાંગભાઈ બગિયાવાલા અને અમિતભાઈ જયસ્વાલ ટ્રસ્ટી છે.
મારું નામ Amit Sitaram Jaiswal, Mahakali Education and Charitable Trust પ્રમુખ.
જે આપણે ગણપતિ બેસાડ્યા છે, તો આજે કઈ પ્રકારનો કાર્યક્રમ?
આજે અમારા ટ્રસ્ટના દ્વારા આદર્શ ગણેશ યુવક મંડળમાં આજે અમે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા શિવમ મિશ્રાજી હિન્દુ સંગઠનના અધ્યક્ષની ઉપસ્થિતિ રહી હતી અને એમની હાજરીમાં અમારા મત વિસ્તારના લોકો દ્વારા મહાઆરતીનું આયોજન કરેલું હતું.
કેટલા વર્ષોથી આપણે આ ગણપતિનું આયોજન કરો છો?
અમે લોકો 10 વર્ષથી અમે પ્યોર ગણેશ ભગવાનની અમે માટીની મૂર્તિ 10 વર્ષથી અહીંયા મૂકીએ છીએ અમારી ઓફિસમાં.
એનું વિસર્જન કેવી રીતના કરવામાં આવે?
અને અમે અમારા ઓફિસની અંદર જ અમે કુંડું હોય છે, એની અંદર અમે માટીની મૂર્તિ ગણપતિ બાપ્પાની છે તે વિસર્જન કરીએ છીએ અને દરેક અમારું તમામ વ્યક્તિ અમે સાથે મળીને એ વસ્તુ કરીએ છીએ વિસર્જન.
લોકોને શું સંદેશો આપશો, ખાસ કરીને માટીની મૂર્તિ બાબતે?
હા, અમે લોકોને અમારા સુરત શહેરના નાગરિકોને એક જ સંદેશો આપીએ છીએ કે આટલા આટલા ખર્ચા આપણે કરીએ છીએ, બરાબર છે, અને એની સામે આપણે માટીની ગણપતિ બાપ્પાની મૂર્તિ લાવે તો એક સમાજમાં સારો સંદેશો આવે છે. તાપી નદીનું શુદ્ધિકરણ થાય છે, સ્વચ્છતા ફેલ ઓછી, એટલે જે ગંદકી થાય છે તે ઓછી થશે એમ.